તો ભાવનગરમાં મેડિકલ કોલેજમાં રેગિંગ બાદ એક્શન લેવામાં આવ્યા છે. નીલમબાગ પોલીસે 8 શખ્સોની ધરપકડ કરી છે. મેડિકલ કોલેજમાં UGમાં અભ્યાસ કરી રહેલા સિનિયર વિદ્યાર્થીઓએ 3 જુનિયર વિદ્યાર્થીઓનું અપહરણ કરીને રેગિંગ કર્યું હતું, જે બાદ 2 ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ઈશાન કોટક અને અમન જોશીએ અલગ અલગ કુલ 9 લોકો સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાંથી 8ની ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ રેગિંગની ઘટના બાદ વાલીઓમાં પણ રોષ જોવા મળ્યો.
ડૉક્ટર ઈશાનને આ કામના જે આરોપીઓ દ્વારા તેને નીચે બોલાવી, તેને માર મારી અને અપહરણ કરી અને ગાળો આપેલી, એ બાબતની જે ફરિયાદ દાખલ કરેલી, જેના કામે પોલીસ દ્વારા જે 8 આરોપીઓ અટક કરવામાં આવેલા છે, જેમાં doctor Milan, doctor Piyush Chauhan, doctor Naresh Chaudhary, doctor Mann Patel, જે આ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના સ્ટુડન્ટ છે, તેને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને ડૉક્ટર અભિરાજ અને ડૉક્ટર બલભદ્રસિંહ તેને બી પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.